ફરી એક વખત ગુજરાત સરકારના વિકાસ મોડલની પોલ ખુલી ગઈ છે. આખી સરકાર એક નેતા માટે કામ કરતી હોય તેમ લાગી રહ્યું છે, જેનો પુરાવો વલસાડમાંથી મળ્યો. અહીં ધારાસભ્યની વગદાર વ્યક્તિની વાડીમાં જવા કરોડોના ખર્ચે પુલ બનાવાઈ રહ્યો છે.
ગુજરાતના અનેક વિસ્તારો એવા છે જ્યાં આઝાદી બાદ આજે પણ લાખો લોકોની અવરજવર હોય છતાં બ્રિજની સુવિધા તો દૂર, પાકા રસ્તા સુધા નથી બન્યા. પરંતુ જ્યારે વાત કોઈ નેતા કે ધારાસભ્યની આવે તો વીઆઈપી પુલ પણ બની જાય. હદ તો ત્યારે થઈ જ્યારે વલસાડમાં ભાજપના એક નેતાને મોટો આર્થિક ફાયદો કરાવવા માટે બ્રિજ બની રહ્યો છે.
વલસાડમાં એક અજાયબી જેવો પુલની ઘટના મીડિયાના મારફતે જાણવા મળી, ત્યારે નવાઈની વાત એ છે કે ભાજપના નેતાની વાડીમાં જવા માટે 3 કરોડ 80 લાખનો પુલ બનાવવા જઈ રહ્યા છે, ત્યારે વલસાડ શહેરમાં મોગરાવાડીનો રેલવે ગરનાળાનો બ્રિજ હોય કે છીપવાડમાં જવાનો બ્રિજ હોય કે કૈલાસનગર રોડ વાળો જર્જરિત બ્રિજ ભાજપના નેતાઓને દેખાતો નથી, પરંતુ ભાજપના નેતાની વાડીમાં જવા માટે કરોડો રૂપિયા વેડફાઈ રહ્યા છે.
જ્યાં જરૂર નથી ત્યાં પુલનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે, તે પણ 3 કરોડ 80 લાખ રૂપિયાના ખર્ચે. વલસાડના ધારાસભ્ય ભરત પટેલની ભલામણથી પુલનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે. નનકવાડા સિવિલ રોડથી સીધો વશિયર ગામ સુધી વાંકી નદી નજીક પુલ બનાવવાનું કામ શરૂ થયું છે. આ પુલ મુખ્યમંત્રી સડક યોજના અંતર્ગત બની રહ્યો છે. કહેવાય છે કે ભાજપના પૂર્વ જિલ્લા પ્રમુખ અને દમણગંગા સુગર ફેક્ટરીના ચેરમેન હર્ષદ કટારિયાને સીધો ફાયદો પહોંચાડવા માટે આ પુલ બની રહ્યો છે, કારણ કે આ પુલ સીધો હર્ષદ કટારિયાની સર્વે નંબર 276ના ફાર્મ સુધી પહોંચશે. જ્યાં પુલ બની રહ્યો છે ત્યાં એક સામાન્ય કાચો રસ્તો જ છે. જો પુલ બની જાય તો પાછળ પ્લોટિંગ પણ પડે અને આ રીતે નેતાઓને આર્થિક ફાયદો થાય તેમ છે. ધારાસભ્ય ભરત પટેલના સંબંધો અનેક મોટા મંત્રીઓ અને નેતાઓ સાથે છે. પોતાના મળતિયા બિલ્ડરો હોય કે મોટા માથા હોય, તેમને ફાયદો કરાવવાના આક્ષેપ ભરત પટેલ પર અનેક વખત થયા છે. નવા ડામર રોડ કે ગટર લાઇન નાખી આપી પોતાનું ધાર્યું કરી લેતા હોવાની આવડત તેઓ ધરાવે છે.
એટલે એ એક એ જગ્યા આપી છે તો આખો લોકોને ઉપયોગી આ બ્રિજ થવાનો છે. અને એ બ્રિજથી સ્ટેટ હાઈવેથી જોડીને લિંક જોડીને સિવિલમાં આવવા માટે લોકોને કન્વિનિયન્સ છે. આ બાજુ બ્રિજ જરૂર છે, પણ એ બ્રિજને લીધે આ નાના બ્રિજ પરથી ઘણી બધી ટ્રાફિકોની સમસ્યા અને ઘણો બધો ઉપયોગી બ્રિજ છે. એટલે મારા પત્રકાર મિત્રોને મારી એટલી જ વિનંતી કે આ બ્રિજ એ કોઈ વ્યક્તિગત કોઈને આપવામાં આવ્યો નથી, એટલે જરૂર. અને મારી ભલામણ કોઈ વ્યક્તિ માટે નથી હતી, મારી ભલામણ બંને ગામના લોકો માટે ભલામણ હતી અને લોકો માટે ઉપયોગી છે આ.
મોગરાવાડી ગરનાળું અને છીપવાડના રેલવે ગરનાળામાં વર્ષોથી ચોમાસાના વરસાદી પાણી ભરાય છે, જેનાથી 40થી વધુ ગામોના 10,000 લોકોને હાડમારી ભોગવવી પડે છે. તેમજ કૈલાસ રોડનો પુલ અત્યંત જર્જરિત અને જૂનો થઈ ગયેલો છે. વારંવાર ચોમાસા દરમિયાન પુલ બંધ કરી તેની મરામત કરી ચાલુ કરવામાં આવે છે, પરંતુ આ બધું સરકારને દેખાતું નથી. ભાજપની કહેવાતી વિકાસશીલ સરકાર ગરીબ મધ્યમ વર્ગની નહીં પરંતુ કરોડપતિઓનો છે, તે ફરી એકવાર સાબિત થઈ રહ્યું છે. પ્રિયંક પટેલ, GSTV.